કીર્તિ બુક સ્ટોલ જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું રૂપિયાના પુસ્તકો વેચ્યા અને મહિનાના બીજા સપ્તાહમાં ચાર લાખ સાતસો ને અડસઠ રૂપિયાના પુસ્તકો વેચ્યા હતા. બે અઠવાડિયા મળીને કેટલું કેટલું વેચાણ થયું અને કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું અને કેટલું હતું, બરાબર? અહીં આપણને જે દાખલો આપ્યો છે એમાં એક કીર્તિ બુક સ્ટોલ છે જેના જૂન મહિનાના પ્રથમ સપ્તાહની અંદર બે લાખ પંચ્યાસી હજાર આઠસો એકાણું રૂપિયાનું વેચાણ થયું. એવી જ રીતે બીજા બીજા સપ્તાહની અંદર કેટલું થયું હતું? ચાર લાખ સાતસો ને અડસઠ રૂપિયાનું વેચાણ થયું છે. હવે આપણને એવું કહે છે અહીં કે કેટલું વેચાણ થયું, ટોટલ કેટલું વેચાણ થયું, તો એના માટે આપણે સરવાળો કરી લઈશું, બરાબર? અને કયા સપ્તાહમાં વેચાણ વધારે હતું એ તો આપણને જો સીધી રીતે જોતા જ ખબર પડી જાય છે કે બીજો સપ્તાહ હતું ચાર લાખ સાતસો ને અડસઠ રૂપિયાનું વધારે વેચાણ થયું છે, તો એ બીજા સપ્તાહમાં વધારે થયું છે, એ સીધી રીતે આપણને ખબર પડી જાય છે. તો આનો જવાબ આપણને મળી ગયો બીજો સપ્તાહ, બરાબર? કેટલું થયું, કેટલું હતું, તો એના માટે શું કરવું પડે? બંને વચ્ચેનો આપણે તફાવત શોધવો પડે. તો તફાવત શોધવા માટે શું કરવું પડે? આપણે બાદબાકી કરવી પડે. તો ચાલો આપણે દાખલો ગણી લઈએ, બરાબર? તો દાખલો ગણીએ તો પહેલું પહેલાં આપણે શું કરશું, ટોટલ જોઈ લઈએ પ્રથમ અને બીજાનું, બરાબર? તો પ્રથમ બે પંચ્યાસી આઠસો ને એકાણું, બરાબર? એવી જ રીતે ચાર લાખ સાતસો ને અડસઠ, બરાબર? આમ આનો શું કરી લઈશું આપણે, સરવાળો કરી લઈશું. તો એટલે આઠ એક ને આઠ કેટલા થાય? નવ થાય, બરાબર? નવ ને છ થાય પંદર થાય, અહીંયા પંદર ને પાંચ અહીંયા ને વધી એક અહીંયા, આઠ ને એક નવ, નવ ને સાત કેટલા થશે? નવ ને સાત થશે આપણે સોળ, તો સોળનો છ અહીંયા ને વધી એક, બરાબર? પાંચ ને એક છ, આઠ આઠ પ્લસ શૂન્ય એટલે આઠ અને બે પ્લસ ચાર એટલે છ. ટોટલ કેટલું વેચાણ થયું? ટોટલ વેચાણ થાય છે છ લાખ છ્યાસી હજાર છસો ને ઓગણસાઠ રૂપિયાનું વેચાણ થાય છે. હવે કેટલું વધારે તો આપણને ખબર છે કે બીજા સપ્તાહમાં વધારે વેચાણ થયું હતું પહેલા સપ્તાહ કરતાં, તો એના માટે શું કરવું પડે? બાદબાકી કરવી પડે, તફાવત શોધવો પડે. તો તફાવત શોધીએ આપણને જવાબ મળી જશે. તો બીજા સપ્તાહનું આપણે અહીંયા લખી દઈએ ચાર લાખ સાતસો ને અડસઠ માઇનસ પ્રથમ સપ્તાહનું બે લાખ પંચ્યાસી હજાર આઠસો ને એકાણું, બરાબર? હવે આની બાદબાકી કરી લઈએ એટલે આપણને જવાબ મળી જાય કેટલું વધારે હતું. તો આઠમાંથી એક જાય તો કેટલા વધે? સાત વધે. છમાંથી નવ ના જાય તો શું કરશું? દસકો લઈશું. અહીંયા હું સીધે સીધો દસકો લઈ લઉં છું, બરાબર? તો અહીંયા વધશે ત્રણ, અહીંયા વધશે નવ, અહીંયા વધશે સોળ, અહીંયા થશે સોળ, બરાબર? તો સોળમાંથી સોળમાંથી નવ જાય તો કેટલા વધે? સોળમાંથી નવ જાય તો કેટલા વધે? સાત. પછી સોળમાંથી આઠ જાય તો આઠ અને નવમાંથી પાંચ જાય તો કેટલા વધે? ચાર. નવમાંથી આઠ જાય તો એક અને ત્રણમાંથી બે જાય તો એક. તો ટોટલ કેટલું વેચાણ વધારે થયું હતું બીજા સપ્તાહમાં? એક લાખ ચૌદ હજાર આઠસો ને સિત્યોતેર રૂપિયાનું વધારે વેચાણ થયું હતું. જો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.